હાલો લાગે તો જ આ, નકર પૈસાનો ઘા. લ્યો કાકા, છ બોલ ટ્રાય મારો.
અરે મારો છોકરો ટીકારી છે. એ હરખો ઘા કરજે છે. એ હરખો ઘા કરજે. એ હું થયું, હું થયું?
અરે કાકા, તમે જીતી ગયા છો પ્લાસ્ટિક નો હાથ.
આનું હાલામ સાની માની નો, આમાં તો મારે જ રમવું છે.
તોડવામાં કામમાં આવી છે.
હવે રેવા દ્યો ને, તમને દેખાતુંય નથી.
अरे मेरी चील सी आंखें और चांद तक नजर जाती है, अभी तो अरे मेरी चील सी आंखें और चांद तक नजर जाती है, अभी तो मैं जवान हूँ।
દેખાતુંય નથી.
લાય રિંગ.
કાકા, પચાસ ની આઠ આવશે હો.
આ કાંઈ વાંધો નહીં, આગો રે આમ જો જો આવી હવે તું થેલી રિંગ છે, આવી ગઈ, આવી ગઈ. હાલ ઢીલા કર.
વાહ કાકા, તમે ધિકારી હો.
હાલ બટિયા. એટલે આ શું છે?
કાકા, પચાસ ના ત્રણ બોલ છે. આ ત્રણ બોલ આ માટલામાં જાય તો આ ત્રીજા નંબરનું, બે બોલ જાય તો આ બીજા નંબરનું મળશે તમને, અને એક બોલ જાય તો આ પહેલા નંબરનું ઇનામ મળશે. વાહ કાકા વાહ, તમે જીતી ગયા છો મસ્ત મજાની રિક્ષા.
આનું શું કરવું?
ફેરા મારા રહી ગયો. હાલો હાલો, આમ આગળ જાઓ.